Good morning. તો તમે આગળના વિડીયોમાં જોયું હશે કે Somnath મહાદેવના દર્શન કરી અને દરિયા કિનારાનો નજર જોઈને ભાલકા તીર્થના દર્શન કરી અને અત્યારે જઈએ આપણે પરેશભાઈના ઘરે. પરેશ ભારતી વ્લોગ્સની નામની ચેનલ છે ને એના ઘરે જઈએ, કેમ કે એ કહે કે તમે અમારા ઘરે આવો જ, ચા પીને જ જવાનો. હવે આપણે થોડોક સમય હતો, ખાલી ચા પીતા જઈએ ને આટો મારતા આવી. ફાઇનલી આપણે પહોંચી ગયા પરેશભાઈના ઘરે. જો આ હે પરેશભાઈનું ઘર, આ એની ગાડી. અને હજી કામકાજ એને લાદીનું હાલે છે નહીં ભાવેશભાઈ?
સેલિબ્રિટી તો અંદર જ છે.
હજી સેલિબ્રિટી તો અંદર છે હો બાકી. હા, જય શ્રી કૃષ્ણ. આ મોટા સેલિબ્રિટી આ, અને બાકી તો અહીંયા હે.
સેલિબ્રિટી અમે નથી, સેલિબ્રિટી તમે છે એમ દાદા.
આપણે સોડા પીને છે, ભારતીબેન મસ્તની સોડા પાઈ છે ઠંડી ઠંડી. અને જે બાકી તો માં બોલે ને એટલે મજા જ આવે હો માં. તમે જય દ્વારકાધીશ ખાલી એકવાર કહી નાખો.
જય દ્વારકાધીશ, જય બાબા, રાધે રાધે, જાજા જય શ્રી કૃષ્ણ કે.
વાહ વાહ ભાઈ વાહ. હા,
હમણાં આવવાના છે.
હમણાં આવશે દ્વારકા, આપણી સાઈડ આવવાના હે દ્વારકા. અને પરેશભાઈ અમારા ઘરે આવવાનું હે હો બાકી.
અમે તો આવવાના છે, ભાવેશભાઈ એકલા એકલા વહીને આવ્યા એટલે હવે ભાવેશભાઈ અમારે લઈને આવવાના નથી થતા રેડી.
ના, તમારે હવે એકલા આવવાનું હે, ભાવેશભાઈ ભલે આવી ગયા.
એને ભાઈ એને છે ને જવાનું નક્કી હતું જનકભાઈ ને સતીશભાઈ ને, એટલે આપણે પેલા જવાનું હતું.
હા
એટલે પેલા એને કીધું હતું કે પેલા તમે એકલા જઈ આવો પછી અમે જઈ આવીશું.
હા
એને પેલા જવાનું હતું પણ લાદીનું કામ હાલતું હતું ને એટલે એ માટે તને, એટલે હવે ઈ
હા,
પરેશભાઈ એકલ હુડા છે ને એને એકલું જ આવું એટલે કહી દીધું કે તમે પેલા જઈ
જાહે.
મજા આવે અમારા દેશમાં તો.
આવો પછી અમે.
ના એવું ભાઈ, મેં મેં તમને કીધું તું, મેં તો તમને કીધું તું કે ભાઈ ઓલું કહીશું કે નહીં નહીં અમારે તો એ કે વહેલું જ આવું.
હા ભાઈ, હવે રેવા દે ભાઈ,
નહીં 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 નહીં, એને એકલા એકલા ને બે માણસ રીલ્સ બનાવી ને એટલે.
પરેશભાઈ ખોટા છે. પરેશભાઈ ને અમને લઈને નતા જવા એટલે ભર.
તું હા ભર મારા હમી.
કઈ વાંધો નહીં પરેશભાઈ, તમે આવજો એકલા.
હા એકલા આવશો અમે, ભાવેશભાઈ કે જોશના અમારે ભેગા નહીં આવે, કારણ કે એ બહુ મોટા સેલિબ્રિટી છે ને એટલે આપણે ભાઈ એકચ્યુઅલીમાં એને ના ફાવે એમ.
હા હા, કઈ વાંધો નહીં, તમે એકલા આવજો તમે. હા,
તમને ખબર છે ભાઈ.
અને જય રે ઢીંગલી, હાય કે દો, હાય હાય. હવે નીકળી હવે.
વાંધો નહીં બેન, આવજો. હું કઈ Somnath મજા આવી નથી વાંધો ને કઈ.
ના, કઈ એકદમ જોરદાર મજા આવી હો બાકી.
હમણાં હમણાં અમે છે ને બે ચાર દિવસમાં અમે જનકભાઈ ને ભરતને બધા દ્વારકા આવશું ત્યારે રિંગ કરશું, ત્યારે ચોક્કસ પાછા એક વાર મુલાકાત કરશું, ભેગા જ કરશું.
હા, પાછા મુલાકાત હમણાં લેશું.
હા હા, અને ખાસ તો દાદા માટે થઈને, કારણ કે તમે તો આવવાના હતા, દાદા પાસે ક્યારે આવવાના છે, એટલા માટે જ મેં ભાવેશભાઈને કીધું તું ઘરે આવ.
હા હા
અને અમારા બેનો કઈ જાજો ડિફરન્સ નથી, અહીંયા જ છે એમને ભાઈ.
હા
આપણી જે કઈ ઓડિયન્સ બ્લોગ જોઈને આવી હોય ને અમારો ફેસ જોઈને, તો બેનની ચેનલમાં વિઝિટ કરવાનું ભૂલતા નહીં.
હા, નજીક જ. હા હા
લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો પાછા. હા
હા, પરેશભાઈના ઘરેથી નીકળીને અને આપણે હેને એક બીજા ફેનના ઘરે આવ્યા ને, એ પણ યુટ્યુબર જ છે અને Vlog પણ બનાવે ને આપણે ઓળખે છે ને, આપણા Vlog પણ જોઈએ તો ઘરે જ્યારે આટો મારતા આવી Somnath સાઈડ આવે ને અત્યારે એને કોઈ રહી ના જવું જોઈએ એટલે આપણે આટો મારતા જઈએ. જોઈએ આ એનું ઘર છે.
કેમ છો શીતલબેન?
જય દ્વારકાધીશ ભાઈ, બહુ મજામાં. તમે?
બસ મજામાં હો.
હા, આપણે હેને નમ્રતાબેનના ઘરે આવી ગયા ને એ પણ એક યુટ્યુબર છે ને આપણા ફેન પણ છે. જો તો થોડોક એને આપણે હેને ચેનલનો પરિચય લઈ લે. એના પપ્પા છે અને એના મમ્મી છે. જય શ્રી કૃષ્ણ. બસ બધાને મજે મોજ યુટ્યુબ ફેમિલીને.
હવે થોડુંક તમારે ચેનલનો પરિચય દઈ દો એટલે.
મારી ચેનલ છે તે હર્ષદ ચાવડા નામની ચેનલ છે અને તે રેસીપીની ચેનલ છે.
હે
તેના અંદર અલગ અલગ ટાઈપની રેસીપી હોય છે, ઘણા બ્લોગ પણ ઉતારેલા હોય છે. એ બધું.
હમ તો બધા હે ને ખાલી એક હું અહીંયા તમને હે ને એનો સ્ક્રીનશોટ પાડીને અહીંયા મૂકી દઈશ, તમે બધા હેને ખાલી ચેક કરતા આવજો. અને મસ્ત મસ્ત રેસીપી હે ને કાયમ રોજે રોજ મસ્ત નવી નવી રેસીપી બનાવે છે, ખાલી ચેક કરતા આવજો, તમે બધા મોજ પડી જાય.
થોડોક ઝૂમકા મારતા જાઓ.
અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. અને હાલો ભાવેશભાઈ, આપણે હવે મોડું થાય છે, નીકળીએ.
આપણે બસનો ટાઈમ થઈ ગયો, ઉપર એક ને પાંત્રીસ થઈ ગઈ.
જોતા એકને પાંત્રીસ સેકન્ડ બે વાગ્યાની બસ છે. હાલો હાલો જલ્દી કરો હવે.
આજ છે ને કઈ આપણે કમાઈ પરિસ્થિતિ નથી, બાકી આપણે નમ્રતા બેન ને કે એ રેસીપી બનાવે, તમે એના બ્લોગ
આજ રોકાવાનું છે, જલ્દી કરો લ્યો.
હા
જોવા જાવ તો તમને ખાવાનું મન થઈ જાય ને એવું.
હા, પણ અત્યારે હવે ને આપણે સમય નથી, નહીતર પાછા આવશું ને ત્યારે હે ને એકવાર રેસીપી બનાવશું, Vlog પણ બનાવશું અને જમશું પણ.
ઈ પાછા ભાગશાળી હોય એટલે નમ્રતાના હાથના શું કહે કે રેસીપી ખાવા મળે. તમને બધાને હાલતું ફાલતું થોડાક ખાવા મળે.
<laughs> એ પણ સાચી હવે બાકી.
અમારે વીઆઈપી રેસીપી હોય ભાઈ, એ તમને હોટલમાં ન મળે.
હા હાલો તો આગળ મળીએ. હાલો તો ફાઇનલી આપણે હેને ભાવેશભાઈના ઘરે પહોંચી ગયા. હવે આપણે હેને બે વીસ મિનિટ જ છે. ભાવેશભાઈને કહેવાનું છે કે તમે હેને જલ્દી કરો, હવે મોચી મૂકી જાઓ અમને.
ને જો તમારા મમ્મી જેમ બોલે ને ભાઈ, મારા મમ્મી મારા બ્લોગમાં ધડાકે બડાકે બોલે એટલે વાંધો ના, મારા મમ્મીનો ફૂલ સપોર્ટ હોય મારા વ્લોગની અંદર.
હા હા
ગમે ત્યાં રખડો છો, ગમે ત્યાં ફરવા છો ને, મને જોશાને કોઈ દી ના ના હોય મારા
હા
ના ના પાડતા,
મમ્મી.
હા હા
આપણે આ કઈ આવડે નહીં ભાઈ.
કા શોર્ટ્સ વિડીયો તમે જોયા ને, કેવા મારા મમ્મી બોલતે જય શ્રી કૃષ્ણ રામ રામ ને.
કે આવડે. હા હા જય માતાજી. ના આમ આમ આ કરી હોય ને એ બધું મસ્ત બોલે હે. બાકી જોરદાર. જોશના બેનું કે ના હવે
મારું તો કઈ ન થાય ને ભાઈ, મારાથી મોટા છે તમારું તો કઈ.
તો પછી તમારે હવે ને દ્વારકા આવવાનું થાય, બીજું કઈ નહીં.
હવે તમારે કઈ જવાનું છે ત્યાં એમ કે હાલો
આપણે દ્વારકા કે અત્યારે જ હાલો આપણે હે ને વે જાય હે વરસાદ થઈ જાય પછી.
વરસાદ થઈ જાય પછી.
હા અને ભાવેશભાઈ હાલો હવે આપણે મોડું થાય હે બાકી.
હાલો આપણે ઠેલા બેલા જેવી બધી લઈ લો એટલે વડે ભાગીએ પછી.
હાલો આપણે હે ને પાણી બાણી પી અને ડાયરેક્ટ થેલા લઈને નીકળીએ, બહુ મોડું થાય છે. ઘણા દિવસથી આપણે હે ને આમનો આટા જ મારી એટલે આપણે હેને કાલના આવ્યા પણ હેને ખાલી એના નારિયેળીનું ને ખેતરનું ને આપણે સીન લેતા જ ભૂલાઈ જતો હતો. તો હેને ભાવેશભાઈને કંઈક જરાક સીન લેવા અમને દેખાડો તમારું બધું જો.
આ હે ને આ બેન નારળીના રોપા હે ને જો આ અમે હે ને વાવીએ અને આવી રીતના બેગમાં ભરીને બનાવીએ.
હા
અને આ ડીટી કહેવાય, આ વાનફેર છોડવા છે. આ બધે પાંચસો રૂપિયાના એક એક છોડવા છે અને આ બધામાં વાવ્યા એટલે આમાં હજી ઉગે
હમ આ એક સોડું ખાલી પાંચસો રૂપિયાનું હે બોલો.
ને એ બધા આમાં બનાવીએ. સામે મોટી નારળીયું છે ને આપણી, એમાં બનાવીએ.
હા
અને આ નાની નારળીયું છે, નાનો બગીચો છે. આજનું વાતાવરણ જો આમ ગરમી તડકો ને આમ વાદળા જોયું ને વરસાદ આવે એવું થઈ ગયું છે.
હમ
એટલે તમારા લીલી નાગર એટલે જ કહેવાય ગાંડી ગીર છે અમારા, લીલું છમ છે આ બધું.
હા અને બાકી જો જોરદાર વ્યૂ આવે છે ને આપણે તો ખેતરમાં તો ખાલી એક પાંદડું અત્યારે ના ફરતું હોય. બાકી જો આ સાઈડે હે નહીં બાબા.
હા એમાં નારિયેળ જ વાવ્યા બધી. તડકો બહુ છે ને એટલે માંડવા જેવું કરે એટલે બહુ તળ ઓલું ન લાગે ને, સમજ્યા?
હમ હમ અને બાકી જો અહીંયા ઘર હે અને આ બધું બગીચા જેવું. આપણે તો અમારે તો ત્યાં હે ને ભાવેશભાઈ બગીચો કરે, આવો ખાલી એમને રસ્તા આમને જવાનો જો ખાલી બગીચો કરે.
હા
અહીંયા તો ખાલી આખું ખેતરું છે નકરા.
અમારે ફૂલ બધું નારળિયું લીલી નાગેર એટલે લીલી નાગેર. એમાં તમે જે સુમાહુ વરસાદ થઈ જાય ને પછી તમે તમારા પપ્પાને બધે આવો એટલે તમને જંગલમાં લઈ જવાના છે આપણે સાસણ ગીર, બહુ જ મજા આવશે તમને, જોરદાર.
હમ હા હમ હમ અને આપણે હે ને બે ત્રણ મહિના પાછું આવવાનું હે મમ્મીને ને પપ્પાને ને બધાને. અને હાલો તો હવે ને અત્યારે મોડું થાય તો હવે આપણે ડાયરેક્ટ નીકળીએ. ઉપરથી જો ખાલી વ્યૂ કેવો આવે Somnath નો, એકદમ ના દૂર દૂર સુધી નારિયેળી દેખાય.
ટાટા કહી દે.
નક્ષ તાતા કે દે તાતા.
ગામનું નામ કેવું બેટા તમારું?
વિરમદળ.
વિરમ.
હલો દાદા, હવે આવજો અમારા ઘરે. હવે વિરમદળ તમારે આવવાનું હે.
સો ટકા આવશું બેટા.
હા, અને તમારે આવવાનું હે હો. હાલો તો હવે ડાયરેક્ટ આપણે નીકળી. આપણે હે ને વેરાવળના બસ સ્ટેશને પહોંચી ગયા ને હવે અહીંથી આપણે જવાનું હે ડાયરેક્ટ ખંભાળિયા અને એને ઘણું બધું રખડી લીધા. હવે એને ઘરે જવાનું જરા ઈચ્છા થતી નથી અહીંથી ને. બસ ભાઈ કે રોકાઈ જાય, પણ અમે એને રોકાતા નથી ને.
કેમ કે આમાં જો બધાને કટાણે કામનું ઓલું હે તો તમે કહો કે વરસાદ થઈ જાય પછી અમે આવીએ ને તમારા પપ્પાને હમણાં તો તમે કીધું એમ એક બે મહિનામાં તમારા પપ્પાને તો લઈ આવો ફાઇનલ.
હા હા, એ તો લેવાનું છે, એ તો આવશે જ. આપણે નહીં કહેશું તો એ તો આવવાના જ છે.
લઈ આવવાના જ છે. હા,
તમારે ખવડાવો ખવડાવજો. નક્ષ આઈસ્ક્રીમ ખાય છે બાકી
એમ કે કે તમે વાતો પછી કરો કે મને ખવડાવો એમ.
મને પેલા ખવડાવો. હાલો તો હવે હે ને બસ આવી જાય ને પછી આપણે ડાયરેક્ટ ગો થઈ જઈએ ખંભાળિયા.
આઈજો બસ આઈજો.
હાલો ભાવેશભાઈ.
ફોન કરજો મને.
હા હા, હાલો તો ફાઇનલી આપણે હેને બસમાં બેસી ગયા ને હવે ડાયરેક્ટ જવાનું છે ખંભાળિયા. અને બાકી હેને ફૂલ મોજ પડી ગઈ છે. અને ભાવેશભાઈના મમ્મી પપ્પાને એને એકદમ ધન્યવાદ દેવો જોઈએ કે એની મહેમાન ગતિ ઓહો ભાઈ ભાઈ ગજબની બાકી હે. અને હવે આપણે એટલું તો અને ફૂલ મોજ પડી ગઈ. એના ઘરે આવીને ડાયરેક્ટ એટલા મજા પડી ગઈ ને ખાલી બે દિવસ રોકાણા ને હજી મને તો એમ રોકાવાનું જ મન થતું, હજી દસ પંદર રહી જાય એવું મન થતું, પણ આપણે ઘરે પણ જવું જોઈએ ને, કેમ કે ત્રણ ચાર દિવસથી આપણે દ્વારકાની સાઈડ બધે સાઈડ રખડી જ છે. હવે ડાયરેક્ટ છે ને આપણે ખંભાળીએ જઈને જ મળશું, નહીં તો આગળ ક્યાંક સ્ટોપ થશે ને તો મળીએ. હાલો તો જોવા હે પોરબંદરનો બસ ડીપો, વ્યૂ જોઈ લ્યો તમે. અને બાકી છે ને આપણે હજી હે ને પોરબંદર જ પહોંચ્યા હે, કંઈક ત્રણક વાગ્યાના નીકળ્યા હતા અને હજી છ વાગ્યા આવ્યા કે નહીં, છ વાગવા આવ્યા હે કદાચ. અને હજી અમે કદાચ પહોંચશું તો આઠ નવ વાગે ઘરે કદાચ પહોંચશું. ને બાકી ફૂલ થાકી ગયા એટલે Vlog ઉતારવાનું કે મન થતું નથી. તો થોડીક હજારો તમને બતાડી દઉં. બાકી જો ભાઈ ભાઈ જોરદાર હે બાકી. અને અહીંયા જો આ હેલ્મેટ કેવડું મોટું બધું જો, એક એક ચોકડી કંઈક પડતું હશે એની હેલ્મેટ હે મોટું બધું છે ને. અને બાકી આ દીપાવાળા હે ને ગીત ચાલુ કરી દીધા હે હવે. હાલો તો ફાઇનલી આપણે ખંભાળીએ પહોંચી ગયા ને ખંભાળીએ ને આવીને થાકી ગયા એકદમ, ના અંધારું થઈ ગયું હે ને. બાકી આઠ વાગ્યા ગાડાડા, આઠ વાગ્યા ને.
હા હો. હા.
હાલો તો ડાયરેક્ટ ઘરે જઈને મળીએ ને. અહીંયા આવે છે કાકા અમારે તેડવા. હાલો તો ફાઇનલી આપણે હેને ઘરે પહોંચી ગયા ને હવે ડાયરેક્ટ હેને નીંદર કરીને આરામ કરીને ફૂલ થાકી ગયા ને ડાયરેક્ટ હેને સવારે મળશું. ત્યાં સુધી બાય બાય. અને બધાને સવારે એને વડીમાને બિંદુને મળાવશું. ત્યાં સુધી ગુડ નાઇટ.